દહેગામના કડજોદાર મેશ્વો નદી ઉપર પાંચ પોઈન્ટ પંદર કરોડના ખર્ચે નવીન ચેકડેમનું ખાતમુહૂર્ત. દહેગામ તાલુકાના મોટી સમસ્યા ખેતી અને સિંચાઈના પાણીની તંગી ગણાય છે. તાલુકાના એક ગામમાં ભૂગર્ભ પટ નીચે જતા રહેતા હોવાની પાણી વિહોણા થયા છે. આવા વિસ્તારોમાં ભૂગર્ભ જળ ઊંચા લાવવાના પ્રયાસો સતત કરવામાં આવી રહ્યા છે, ત્યારે કડજોદરા ખાતે એક નવીન ચેકડેમનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં મેશ્વો નદીમાં આશરે પાંચસો પંદર પોઈન્ટ એકાણું લાખના ખર્ચે બનનારા નવીન ચેકડેમનું આજે ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણે ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો, ગ્રામજનો અને સરપંચ અરવિંદસિંહ હાજર રહ્યા હતા. ચેકડેમ બન્યા બાદ મેશ્વો નદીના સાડા ચાર કિલોમીટર એરિયામાં પાણીનો સંગ્રહ કરવો શક્ય બનશે, જેની સંગ્રહ શક્તિ એકવીસ પોઈન્ટ એકાવન માનવામાં આવી રહી છે. આસપાસનો એકસો ચુમ્મોતેર હેક્ટર જેટલા વિસ્તારને આ પાણીનો લાભ મળનાર છે. ચેકડેમની લંબાઈ એકસો ચાલીસ મીટર તથા ઊંચાઈ બે પોઈન્ટ પચાસ મીટર સુધીની રહેશે. આ ચેકડેમ બનવાથી આજુબાજુના અંદાજિત દસેક જેટલા ગામોને લાભ મળશે. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Gandhinagar.